અંકલેશ્વર ઈનડષ્ટ્રીયલ એસોસિયેશન દ્વારા 14મા ઈનડષ્ટ્રીયલ એક્સપોનું સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. આજ રોજ તારીખ 18/1/2024ના એઆઈએ અંકલેશ્વર ઈનડષ્ટ્રીયલ એસોસિયેશન અંકલેશ્વર 14ના ઈનડષ્ટ્રીયલ એક્સપોનું ઉદ્ઘાટન કરતા મુખ્ય મહેમાન ભરૂચ લોકસભાના લોકલાડીલા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ દ્વારા 14મા ઉદ્યોગ એક્સપોનું ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યું. અતિથિ વિશેષ અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબ, એઆઈએના ચેરમેન શ્રી જસુભાઈ ચૌધરી સાહેબ, જિલ્લા કલેક્ટર શ્રી સુમેરુ સાહેબ, ડેપ્યુટી કલેક્ટર પ્રાંત શ્રીમતી અવંતિકા મેડમ, મામલતદાર શ્રી, રાજપૂત કિસાન સંઘ ભરૂચના પ્રમુખ શ્રી રઘુવરસિંહ અટોદરિયા અને ઉદ્યોગપતિ શ્રી નાવડિયા સાહેબ, ડોક્ટર ડીએસ સિંઘા સાહેબ, હેમંતસિંહ સેલડિયા અને ખૂબ જ મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખશ્રીઓ અને ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા.
દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા તરફ આગળ વધી રહી છે, એક મજબૂત ભારત બનાવવા તરફ આગળ વધી રહ્યા છે. આત્મનિર્ભર ભારત, હર હાથ કો કામ. આ દેશની અંદર એક પણ વ્યક્તિ બેકાર ના રહે એના માટે તેઓ સતત ને સતત ચિંતા કરતા રહ્યા છે. અને ગુજરાત, આખા દેશમાં, આપણા જિલ્લાની પણ વાત કરું, સૌથી વધારે રોજગારી આપણા ઉદ્યોગ જગતમાંથી મળે છે. અને કોઈ પણ રાજ્ય કે દેશને ઉપર ઉઠાવવા માટે એ ઉદ્યોગો નું ખૂબ મહત્વનો રોલ હોય છે. ને એના કારણે જે તે સરકારો, રાજ્ય સરકાર કે ભારત સરકાર, આવા ઉદ્યોગોને એને અનેક રીતના પ્રોત્સાહિત કરતી હોય છે. દેશને આપણા અમેરિકા, ચીન જેવા ખૂબ સમૃદ્ધ રાષ્ટ્રની હરોળમાં આપણા દેશના પ્રધાનમંત્રી લઈ જવાના સતત ને સતત તેઓ પ્રયત્ન છે. આ રામ મંદિર તો કેટલો ગૂંચવાયેલો પ્રશ્ન હતો. રામ જન્મભૂમિનો પ્રશ્ન સોલ્વ કરી દીધો કોર્ટના માધ્યમથી, સુપ્રીમ કોર્ટના માધ્યમથી. નર્મદા રામ મંદિર નિર્માણનો પણ આખો પ્રશ્ન ઉકેલ્યો અને મંદિર આ 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા એનો કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમ છે. આપણે બધા આને નિહાળીએ અને અન્ય આસપાસ આપણી સાથે જોડાયેલા બધાને પણ આ રામ મંદિર એની પ્રાણ પ્રતિષ્ઠા નો આખો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કરવાના, એના તરફ આપણે બધા દ્રષ્ટિ કરી જોઈએ અને એના માટે એક ઋષિ જેમ તપસ્યા કરતા હોય એ પ્રકારના પ્રતિષ્ઠા માટે જેટલા જેટલા વ્રત નિયમ કરવા હોય એના માટે નરેન્દ્રભાઈ એ પણ ચાલુ કરી દીધું છે. હવે આપણે એટલું જ જોઈએ છે કે રામ મંદિર એટલે ભગવાન શ્રી રામનું મંદિર બની જવાનું છે, બની તો જવાનું છે, પણ આ દેશના વિકાસમાં દેશને એક સમૃદ્ધ ભારત બનાવવો છે. અમેરિકાના હરોળમાં આપણે આ દેશને લઈ જવો છે. તો રામ રાજ્યની કલ્પના લઈને નરેન્દ્રભાઈ એમની ટીમ એ ચાલી રહી છે. તો રામ રાજ્ય કેવું? રામ રાજ્યના બધાને સાથે ન્યાય, બધાનો એક સર્વાંગી વિકાસ, સમાન વિકાસ, ગરીબથી માંડી મધ્યમ વર્ગથી, ખેડૂતથી માંડી મહિલાથી, યુવાથી માંડીને ઉદ્યોગ જગતના આ બધા જ લોકો એ રામ રાજ્યની જેમ એક રામ રાજ્યની કલ્પના લઈને આ દેશના નિર્માણના કાર્યક્રમમાં જોડાય એ ઉદ્દેશ્ય સાથે આ દેશના પ્રધાનમંત્રી આ બધા કાર્યક્રમને ઓપ આપી રહ્યા છે. આજે બાકી દેશના પ્રધાનમંત્રી તરીકે ક્યાંક ક્યાંક ટીકા ટિપ્પણી પણ થાય કે ધાર્મિક મુદ્દાને પ્રધાનમંત્રી પ્રોત્સાહિત કરી રહ્યા છે. ધર્મ તો છે જ, ધર્મની જરૂર છે. આખો વિશ્વના બધા જ લોકો, બધી જ મહાસત્તાઓ ધર્મ ટાળી શકે તેમ? ધર્મ એટલે શું? ધર્મ એટલે સંસ્કાર, મૂલ્યો. આપણે ઉદ્યોગ ચલાવવો હશે તો પણ કોઈક ને કોઈ પ્રકારના મૂલ્યો હશે. માણસે કોઈ પણ સારું જીવન જીવવું હશે, આદર્શો મૂલ્યોનું પાલન તો કરવું જ પડશે. તો રામના જીવનમાંથી ઘણા બધા મૂલ્યો આપણે પ્રાપ્ત કરવાના હોય છે. હજી મૂલ્યો શું ધારણ કરવાનું? ધર્મ ધારણ કરવાનો. ધર્મ શું? ધર્મ એટલે મૂલ્યો ધારણ કરો, સંસ્કારો ધારણ કરો. વ્યક્તિના જીવનમાં સારા સંસ્કારો, સારા મૂલ્યો આ ધારણ કરીશું. કોઈ પણ ક્ષેત્રમાં ડગલે ને પગલે કર્મચારી હશે, અમારા જેવા વ્યક્તિ હશે, આપણા બધા જ લોકો મૂલ્યની આવશ્યકતા છે. ના મૂલ્ય આધારિત દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા તરફ જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આગળ વધી રહ્યા છે, તો આપણા ઉપર ખૂબ મોટો ડિપેન્ડ છે. મેં હમણાં જ કીધું તે પ્રકારે કે આપણે દેશમાં સૌથી વિશેષ ફાળો હોય વિકાસ, દેશના વિકાસમાં તો ઉદ્યોગ જગતનો સૌથી મોટો ફાળો છે. કેટલા બધા લોકોને આપણે રોજગારી આપી છે. રાજ્યના વિકાસમાં, દેશના વિકાસમાં કેટલું બધું રોલ. કેટલીક વખતે આપણે શું કામ કરીએ છીએ એ આપણને ખબર નથી હોતી. એ એક મજૂર કામ કરે છે એ તો પરિવારના પોષણ માટે એટલું જ નહીં, ઘર ચલાવવા પૂરતો નહીં, એ રાજ્યના વિકાસમાં, દેશના વિકાસમાં પણ એનું યોગદાન હોય છે. જ્યારે આપણે આટલો મોટો ઉદ્યોગ, તો આપણા બધા એ વિશેષ ફરજ છે, મારે કહેવાની જરૂર નથી, આપણા રૂટીનની અંદર આવી જ જાય છે. પણ ભરૂચ જિલ્લાને લાગી વળગી છે ત્યાં સુધી મારા કલેક્ટર સાહેબને ખબર છે. મારે હંમેશા જિલ્લાની જે મહત્વની મિટિંગ હોય એમાં જિલ્લાના લોકોની વિશેષ હું ચિંતા કરતો હું. જિલ્લાના ઉદ્યોગકારો પણ આવા ઉદ્યોગોમાં આવું જ્ઞાન પ્રાપ્ત કરીને ઉદ્યોગ ચલાવે. જિલ્લાના જે ક્રીમ લોકો છે, ભણેલો ગણેલો વર્ગ છે, એ પણ આ ઉદ્યોગોમાં વિકાસ માટે તેમનું કોઈક ને કોઈક પ્રકારનું યોગદાન હોય, એ પણ કોઈક સારા, કોઈક ને કોઈક રીતના સારી જગ્યા પર એ સ્થાન મેળવે. અને આપણે એવા ખૂબ મોટી સંખ્યામાં મજૂર વર્ગને નોકરી આપીએ છીએ, રોજગારી આપીએ છીએ. તો આપણો ઉદ્યોગ જેટલો મજબૂત હશે, દિન પ્રતિદિન આપણા ઉદ્યોગનું વધુ ને વધુ આપણે વિકાસ કરતા જઈશું, તેમ તેમ એની સાથે આપણે અન્ય લોકોને કામ આપીશું, રોજગારી અપાવીશું. આવનારા દિવસોમાં પણ જ્યારે હર હાથ કો કામ આપવાની વાત છે, રાજ્ય સરકાર, ભારત સરકાર, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ એજન્ડામાં છે હર હાથ કો કામ. ને આવનારા દિવસોમાં એક પણ યુવાન બેકાર ના રહે, કોઈ વ્યક્તિ બેકાર ના રહે, એ એંગલથી સરકાર ચાલવાની છે. ત્રીજી વખતના દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બનશે ને બનવાના જ છે. તો એ આપણી સમજ હોઈશું ને જે મહેનત છે, મોદી સાહેબની મહેનત છે, સરકારની જે મહેનત છે, રાજ્યોના અલગ અલગ મુખ્યમંત્રીઓની જે મહેનત છે ને જે વિઝન સાથે સરકારો ચાલી રહી છે, તમે કલ્પના નહીં કરો કે આપણે 100% અમેરિકાની હરોળમાં આપણો ભારત દેશ આવવાનો છે ને એના માટે જ આ મહેનત છે. તો આપણે પણ એ ધ્યાનમાં રાખીને, એને ધ્યાનમાં રાખીને આપણે પણ ઉદ્યોગ ક્ષેત્રે ખૂબ વિશેષ કાળજી રાખીએ અને વધુમાં વધુ.